નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લાના ઝાલોદમાં આવેલ એગ્રી બિઝનેસ સેન્ટરમાં ખતરનાક ઊંચા ભાવે વેચાણ કરતા હોવાની ફરિયાદો ઉઠી છે. હાલમાં પાકને ખાતરની જરૂર હોય નિયત ભાવ કરતાં ઊંચા ભાવ લેવાતા હોવાનું ખેડૂતોની ફરિયાદો ઉઠી છે. ભારત યુરિયા ખાતરની સરકારશ્રી તરફથી નક્કી કરેલ ભાવ 266.50 રૂપિયા કરતાં વધુ ભાવ વેપારી દ્વારા લેતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર અને એગ્રી બિઝનેસ સેન્ટર ખાતે ભારત યુરિયા ખાતરની સરકારશ્રી તરફથી નક્કી કરેલ ભાવ 266.50 પૈસાના બદલે વેપારી દ્વારા 350થી વધુ ભાવ લેવાતા હોવાની ખેડૂતો દ્વારા ફરિયાદો ઉઠી છે.
થેલી લેવાની હતી તો મને કહે કે 350 ભાવની, એટલે પછી મેં 8 થેલી લીધી છે ને કોઈ જાતની બોટલ કે કોઈ જાતનો થેલીમાં પાવડર આપવામાં આવતું નથી, જે પ્રજાપતિ પ્રધાનમંત્રી કિસાન એગ્રી બિઝનેસ સેન્ટર ઉપર છે ને અહીં લોકોને લૂંટવામાં આવે છે.
હા. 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 તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. જે તે સેન્ટર હોય, લીગલી હોય, એ રીતે એમને પૈસા લેવા જોઈએ.
એક થેલીના કેટલા લીધા તમારી પાસે?
350 રૂપિયા.
પાવડર હાવડર જેવું કશું આપ્યું?
પાવડર જેવું કે બોટલ જેવું કશું આપવામાં આવતું નથી.
શું લીધું? કયું ખાતર એ? આ ખાતરનું ના હે કે કેટલામાં લીધું? પાવડર હાવડર નહીં આવેલો ને? બિલ આવેલું કશું?
બિલ તો એ ચિઠ્ઠી આલી હતી.
પછી લઈ લીધી પાછી? અને કેટલી થેલી લીધી તે?